તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આંબાલાલ પટેલ દ્વારા આગામી 3 દિવસ સુધી વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં 3 દિવસ સુધી વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી 27થી 28 જૂન સુધી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, આજે ધીમેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, ટૂંક સમયમાં 20મો હપ્તો આવી શકે છે. આ દર્શક મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા 20મો હપ્તો. તો દર્શક મિત્રો, શેર માર્કેટને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, પ્રાઇમરી માર્કેટમાં આઈપીઓને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 15,800 કરોડના 12 આઈપીઓ લોન્ચ થવા જઈ રહી. દર્શક મિત્રો, ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, અમદાવાદ જિલ્લામાં 59 ગ્રામ પંચાયતોમાં ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ જિલ્લામાં 71.80% સરેરાશ મતદાનની નોંધણી થઈ છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 27થી 28 જૂન સુધી વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ખેડૂતોમાં ખુશીના માહોલ જોવા મળી રહ્યા છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી 24 કલાકમાં વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ધીમેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.